આજનો આપણો જે વિડીયો છે એની અંદર આપણે જોઈશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન માટે સેન્ટ્રલ ગવર્મેન્ટે ગુજરાત માટે કેટલી grant મંજૂર કરી છે. તો આ જે સ્ક્રીનની અંદર તમને દેખાય છે એ એક સેન્કશન letter છે અને ગુજરાતને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઘર બનાવવા માટે ટોટલ પાંચ કરોડ સત્તાણું લાખ તોતેર હજાર અને સત્તર રૂપિયાની grant મળેલી છે. આ જે સેન્કશન letter છે એ એક ઓગસ્ટ બે હજાર અને ત્રેવીસના દિવસે મંજૂર થયેલો છે, જેનો એડવાઇસ કોડ છે એ એકસો ને સિત્તોતેર અને કોડ સાતસો ને સાત છે. અહીંયા તમે જોઈ શકો છો કે મંથ અને યર ઓફ the account છે એ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ છે. ટોટલ અમાઉન્ટ સેટલ છે એ બી ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં થયેલું છે. અહીંયા નેમ ઓફ the સ્ટેટમાં તમે જોઈ શકો છો ગુજરાત છે. સ્ટેટ આપણો જે કોડ છે એકસો ને ચાર છે. આ જે સ્કીમ છે એ one nine eight nine scheme છે, સ્ટેટ અને union territory grant under Pradhan Mantri Awas Yojana urban, એટલે કે અર્બનની અંદર ગુજરાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર બનાવવા માટે ટોટલ પાંચ કરોડ સત્તાણું લાખ તોતેર હજાર ને સત્તર રૂપિયા અને આ જે છે એ સેન્કશન letter નંબર છે અને સેન્કશન ડેટ છે. તો આ આખો એક સેન્કશન letter છે જેમાં તમે જોઈ શકો છો કે આ વર્ષે આપણને એટલે કે ગુજરાત સ્ટેટને ટોટલ પાંચ કરોડની grant મળેલી છે. હવે આ અમુક આની અંદર સબ્જેક્ટ અને અમુક ટર્મ્સ આપેલી હોય છે કે જ્યારે grant મંજૂર થતી હોય છે ત્યારે સ્ટેટે કયા કયા નિયમોનું ફોલો કરવાનું, કેવી રીતે આ grant જમા થશે અને આ grant સ્ટેટ કેવી રીતે યુટિલાઇઝ કરે છે, એનું કેવી રીતે સેન્ટ્રલને બધું સર્ટિફિકેટ આપવાનું, એના અહીંયા પર પેરામીટર્સ આપેલા હોય છે. ત્યારબાદ આની અંદર તમે જોઈ શકો છો કે આમાં ગુજરાતના જે અલગ અલગ સિટી છે એના વાઇઝ પ્રોજેક્ટ નંબર, ત્યારબાદ ઇસ્યુ કોડ, ટોટલ કેટલા આવાસો છે, એસસી, એસટી, ઓબીસી અને જનરલ કેટેગરી માટે કેટલા આવાસો રિઝર્વ છે, કેટલા આવાસો અત્યાર સુધીમાં બુક થયેલા છે, એની આખી ડિટેલ્સ છે એ અહીંયા પર આપેલી છે. તો આ letter છે એની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, એટલે તમે આ letter ને આરામથી વાંચી શકો, કારણ કે અહીંયા થોડું બ્લર દેખાય છે. ટોટલ કેટલા આવાસો, ઇન્સ્ટોલમેન્ટ રિલીઝ કેટલા થયા છે, તો આ બધી ડિટેલ્સ અહીંયા પર આપેલી છે. જેમ કે સિટી આપણે જોઈ શકીએ છીએ કે સુરત, વડોદરા, ત્યારબાદ અહીંયા પર વાંકાનેર પણ આપેલું છે.
ત્યારબાદ ભાવનગર, રાજકોટ, પ્રોજેક્ટનું નામ શું છે, એ પ્રોજેક્ટ ક્યારે પાસ થયો હતો, અત્યારે શું સ્ટેટસ છે, એની આખી ડિટેલ્સ આની અંદર આપેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આગળ જે ગુજરાત ગવર્મેન્ટને grant મળેલી હતી એનું અત્યારે શું સ્ટેટસ છે. તો બે હજાર ઓગણીસની અંદર જે grant મળી હતી એ આટલા અમાઉન્ટની હતી અને અત્યારે કેવી રીતે એનું યુટિલાઇઝ કરેલું છે એની આખી ડિટેલ્સ અહીંયા પર આપેલી છે. એવી રીતે બે હજાર ઓગણીસનું, ત્યારબાદ બે હજાર અઢાર, એવી રીતે અલગ અલગ વર્ષની અંદર જે ગ્રાન્ટ્સ મળેલી છે તેમનું શું કામ કર્યું છે એ બધું આની અંદર તમે જોઈ શકો છો. તો દોસ્તો, મેઇન તો આની અંદર આપણે એ જ જાણવાનું છે કે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસની અંદર આવાસો બનાવવા માટે ગુજરાત સરકારને પાંચ કરોડ જેટલી grant મળી છે અને અલગ અલગ આવાસો બનાવવાનું સરકારે ઓલરેડી સ્ટાર્ટ કરી દીધું છે અને જનતાઓ પાસેથી આની અરજીઓ પણ મંગાવવામાં આવે છે. તો તમે પણ જે ચાર મહાનગરોની અંદર આવાસ યોજના ચાલે છે એની હવે ડિસેમ્બરની અંદર લાસ્ટ ડેટ છે, તો ફોર્મ જો તમે ક્રાઇટેરિયામાં આવતા હોય તો જલ્દીથી જલ્દી ભરી દો, એટલે તમને ડ્રોની અંદર મકાન લાગવાના ચાન્સ મળે. આવી જ નવી નવી માહિતી મેળવવા માટે ગવર્મેન્ટ સાથી ચેનલની